હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઉત્તરાયણ માટે સ્પેશિયલ કુરકુરી અને ક્રિસ્પી મમરાની ચીકી બનાવવાની રીત. અને આમાં આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું કે જેનાથી તમારી મમરાની ચીકી પહેલી જ વખતમાં ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં પોચી અને ફરસી લાગશે અને દાંતે પણ નહીં ચોટે. તો ચાલો મમરાની ચીકી બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આપણે એક પરફેક્ટ માપ જોઈ લઈએ. તો એની માટે 3 વાટકી આપણે મમરા લેવાના છે. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનો માપ સેટ કરી શકો છો. હવે 3 વાટકી મમરાની સામે આપણે 1 વાટકી ગોળ લેવાનો છે અને વાટકીમાં આપણે ઉપર સુધી ગોળ નથી ભરવાનો. આ રીતે ઉપરથી વાટકી થોડી ઊની રહે એટલો આપણે ગોળ લેવાનો છે. તો આ રીતે તમે માપ રાખશો ને તો તમારી મમરાની ચીકી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે આપણે મમરાને એક કઢાઈમાં લઈને શેકી લેવાના છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે અને હલાવતા હલાવતા મમરા એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાના છે. તો મમરાને આપણે આ રીતે શેકીને ક્રિસ્પી કરીને પછી ચીકી બનાવીશું ને તો મમરાની ચીકી લાંબા સમય સુધી સરસ ક્રિસ્પી રહેશે. તો આ રીતે હલાવતા હલાવતા 3થી 4 મિનિટ માટે આપણે મમરાને શેકી લઈએ. તો મમરા આપણા સરસ શેકાઈ ગયા છે અને અંદર રહેલો જેટલો પણ ભેજ હતો એ પણ ડ્રાય થઈ ગયો છે અને મમરા પણ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે મમરાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે કઢાઈમાં આપણે ઘીનો ઉપયોગ કર્યા વગર જ ગોળ નાખી દઈએ. તમે ચાહો તો આમાં 2 ચમચી ઘી પણ નાખી શકો છો, પણ આપણે ઘીનો ઉપયોગ કર્યા વગર જ એક સિક્રેટ વસ્તુ નાખીને મમરાની ચીકી એકદમ સરસ બનાવીશું. તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે અને હલાવતા હલાવતા આ રીતે ગોળને તોડતા જવાનો છે અને ગોળને આપણે સારી રીતે ઓગાળી લેવાનો છે. અને આમાં આપણે આખી વાટકી ભરાય એ રીતે ગોળ નથી લીધો, વાટકી આપણી થોડી ઊની રહે એ રીતે ઓછો ગોળ લીધો છે. પણ જો તમે ચાહો તો એક આખી વાટકી ભરીને ગોળ પણ આમાં નાખી શકો છો, તો તમારી મમરાની ચીકી થોડી મીઠી થશે. પણ આપણે જે આ માપ રાખ્યો છે એનાથી મમરાની ચીકી આપણી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો જો સ્લો ફ્લેમ પર હલાવતા હલાવતા 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ગોળમાં એક પણ ગાંઠા દેખાઈ નહીં રહ્યા અને ગોળ આપણો સરસ ઓગળી ગયો છે. તો હવે ગોળને આપણે 2 મિનિટ સુધી થવા દઈશું. તો જો 2 મિનિટ પછી ગોળમાં આ રીતે બબલ્સ આવવા લાગશે. તો હવે આપણે સ્લો ફ્લેમ પર જ ગોળને 4થી 5 મિનિટ માટે થવા દઈશું, તો ગોળનો પાયો આપણો સરસ થઈ જશે. અને તબેથાને આપણે જરા પણ રોકવાનો નથી, સતત આ રીતે હલાવતા જ રહેવાનું છે. અને મમરાની ચીકી ચીકણી કેમ થઈ જાય છે અને દાંતે કેમ ચોંટે છે એ પણ આગળ હું તમને જણાવીશ, એટલા માટે રેસીપીને તમે જરૂરથી જોતા રહેજો. તો જુઓ 2થી 3 મિનિટ જેવું આપણું થઈ ગયું છે અને ગોળ પણ આપણો સરસ સ્મૂથ થઈને ફૂલવા લાગ્યો છે. તો અત્યારે ગોળનો કલર તો ચેન્જ નથી થયો, પણ ગોળ આ રીતે શેકાઈને ફૂલવા લાગે એટલે આપણે ગોળનો પાયો ચેક કરી લેવાનો. તો વાટકીમાં પાણી લઈને આપણે 3થી 4 ડ્રોપ્સ ગોળના આમાં નાખીશું અને આ રીતે ચેક કરીશું તો ગોળ આ રીતે ખેંચાઈ રહ્યો છે, એટલે કે ગોળનો પાયો આપણો બરાબર થયો નથી. ગોળનો પાયો હજુ આપણે કડક થવા દેવાનો છે. જો ગોળ આ રીતે ખેંચાતો હોય ને અને ત્યારે જ આપણે મમરા નાખી દઈએ તો મમરાની ચીકી આપણી ચીકણી થઈ જાય છે અને ખાવાના ટાઈમે દાંતે ચોંટે છે. તો સ્લો ફ્લેમ પર ગોળને આપણે હજુ પકવીશું.
તો જુઓ, 3થી 4 મિનિટ આપણી થઈ ગઈ છે અને સતત આને આપણે આ રીતે હલાવતા પણ રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે અને ગોળમાં આ રીતે ફીણ જેવું આવવા લાગ્યું છે. તો હવે આપણે ફરીથી ગોળને ચેક કરી લેવાનો છે. તો ફરીથી આપણે 2થી 3 ડ્રોપ્સ વાટકીમાં આ રીતે નાખીશું અને ગોળને આ રીતે ચેક કરીશું તો ગોળ આપણો કેન્ડીની જેમ સરસ તૂટી જશે. તો આ રીતે ગોળ થઈ જાય એટલે સમજવું કે આપણો ગોળનો પાયો એકદમ પરફેક્ટ થઈ ગયો છે. જો આનાથી વધારે આપણે ગોળને પકવીશું તો મમરાની ચીકી આપણી કડવી થઈ જશે. તો આ રીતે ગોળનો પાયો એકદમ સરસ થઈ જાય તો આ જ ટાઈમે આપણે આમાં 1/4 ચમચી જેટલો બેકિંગ સોડા નાખીશું અને એકદમ ઝડપથી આપણે ગોળમાં એને મિક્સ કરી લઈશું. તો આ રીતે બેકિંગ સોડા એડ કરીશું તો મમરાની ચીકી ક્રિસ્પી તો બનવાની જ છે, પણ સાથે સાથે ખાવામાં સરસ પોચી અને ફરસી લાગશે. તો જો તમે જોઈ શકો છો કે બેકિંગ સોડા નાખવાથી આપણો ગોળ સરસ ફૂલીને હલકો થઈ ગયો છે અને બેકિંગ સોડા પણ સરસ રીતે ગોળમાં મિક્સ થઈ ગયો છે. તો આ રીતે આપણે ઘીનો ઉપયોગ કર્યા વગર જ ગોળનો પાયો બનાવીશું અને બેકિંગ સોડા નાખીશું તો તમે પહેલી જ વખત પણ જો મમરાની ચીકી બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો સારી રીતે બેકિંગ સોડા મિક્સ થઈ જાય ત્યારબાદ તરત જ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને મમરા નાખી દેવાના છે અને મમરાને આપણે સરસ રીતે ગોળની સાથે મિક્સ કરી લેવાના છે અને આ કામ આપણે થોડું ઝડપથી કરવું પડશે. તો જો મમરા ગોળમાં સરસ રીતે આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે કિચન પ્લેટફોર્મ પર થોડું તેલ લગાવી દઈશું અને આ મિશ્રણને આપણે લઈ લઈશું. અને ચીકીનું મિશ્રણ આ રીતે જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ એને આ રીતે હથેળીથી દબાવી દબાવીને શેપ આપી દઈશું. તો હાથમાં પણ આપણે થોડું તેલ લગાવી દેવાનું છે અને ચીકીને આ રીતે ફેરવતા ફેરવતા દબાવી દબાવીને સાઈડોથી પણ આપણે શેપ આપતા જઈશું અને હથેળીથી આ રીતે દબાવતા દબાવતા જેટલી પાતળી ચીકી થાય એટલી કરી લઈશું. તો આ રીતે વેલણનો ઉપયોગ કર્યા વગર પણ ચીકી આપણી સરસથી સેટ થઈ જશે. અને ચીકીનું મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે તમારે આ પ્રોસેસ કરી દેવાની છે. તો સરસ રીતે આપણે ચીકીને આ રીતે ફેલાવી લીધી છે. હવે આ ગરમ હોય ત્યારે જ આપણે કાપા પણ પાડી લેવાના છે. તો મીડિયમ સાઇઝના ચપ્પુથી કાપા પાડીને આપણે આ રીતે નિશાન લગાવી દઈશું અને ચોરસ, ડાયમંડ કે જેવો પણ શેપ તમારે આને આપવો હોય તેવો તમે આપી શકો છો. તો આ રીતે કટ પાડ્યા પછી 15થી 20 મિનિટ માટે આપણે ચીકીને ઠંડી થઈ જવા દેવાની છે અને ચીકી એકદમ ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે આ રીતે પીસ અલગ કરી દઈશું. તો આના અવાજ પરથી તમને આઈડિયા આવી ગયો હશે કે મમરાની ચીકી આપણી કેટલી સરસ ક્રિસ્પી બની છે. તો તૈયાર છે આપણી ક્રિસ્પી અને કુરકુરી મમરાની ચીકી. તો આ ઉત્તરાયણ પર તમે આ રીતે જરૂરથી બનાવજો અને આ ચીકીને હવા ના લાગે એ રીતે એરટાઈટ ડબ્બામાં ભરીને 1 મહિના સુધી તમે ખાઈ શકો છો. મમરાને આપણે એકદમ ક્રિસ્પી કર્યા હતા એટલા માટે ચીકી પણ આપણી એકદમ સરસ ક્રિસ્પી જ રહેવાની છે. તો અહીંયા આપણે ચીકીને ઓછી બનાવી છે એટલા માટે માપને પણ ઓછો જ રાખ્યો છે. પણ જો તમારે ઉત્તરાયણ પર વધારે પ્રમાણમાં મમરાની ચીકી બનાવવી હોય તો બધો માપ તમારે ડબલ અથવા તો 3 ગણો કરી દેવાનો, તો મમરાની ચીકી તમારી વધારે બનશે. તો તમારી મમરાની ચીકી જો સારી ના બનતી હોય, પરફેક્ટ ના બનતી હોય તો એક વખત તમે આ રીતે મમરાની ચીકી જરૂરથી બનાવજો.
ખાવામાં એકદમ પોચી, ફરસી અને ઉપરથી ક્રિસ્પી સરસ મજાની આપણી મમરાની ચીકી બનીને તૈયાર થશે. તો આ મમરાની ચીકીની રેસીપી જો તમને સારી લાગી હોય, યુઝફુલ લાગી હોય તો મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.